તમે સાંભળી રહ્યા છો કનુ ભગદેવ લિખિત ચેલેન્જ Matrubharti પર.
અજીત ફરીથી રાજેશ્વરીને શોધીને તેને નશાને રવાડે ચડાવી દેશે અથવા તો પછી આપઘાત કરવા માટે લાચાર કરી મૂકશે એવો દીનાનાથને ભય હતો. અને દીનાનાથનો ભય છેવટે સાચો પડ્યો. અજીત અહીં પહોંચી ગયો હતો. એણે કાલે ઇન્સ્પેક્ટર ગુલાબરાયનો સંપર્ક સાધીને ઉસ્માનપુરામાં જો કોઈ છોકરી માદક પદાર્થો જોઈતા હોય તો તે ક્યાંથી મેળવી શકે તેમ છે એવી પૂછપરછ કરી. પછી ગમે તે રીતે રાજેશ્વરી ક્યાં રહે છે એ જાણવામાં સફળ થઈ ગયો હતો.
ઇન્સ્પેક્ટર મહેન્દ્રસિંહ થોડી પળો સુધી ચૂપચાપ કોઈક ઊંડા વિચારમાં ડૂબી ગયો. એના ચહેરા પર મૂંઝવણના હાવભાવ છવાયેલા હતા.
અજીતે ગુલાબરાયનો સંપર્ક સાધ્યો હતો એની તમને કેવી રીતે ખબર પડી?
છેવટે એણે પૂછ્યું.
ગુલાબરાયે પોતે જ મને જણાવ્યું હતું. હું પણ તેને પૂછવા ગયો હતો કે ઉસ્માનપુરામાં માદક પદાર્થો વેચતા માણસો સુધી કઈ રીતે પહોંચી શકાય તેમ છે. એને પૂછપરછ કરીને રાજેશ્વરીને કોણ માદક પદાર્થો આપતું હતું અને જો અજીત જ હોય તો હું તેના સુધી પહોંચવા માગતો હતો, પરંતુ ડીએસપી ચૌહાણે મને મોકલ્યો છે એ જાણ્યા પછી ગુલાબરાયે ગભરાઈને મને ત્યાંથી કાઢી મૂક્યો.
અજીત અહીં લલિતપુર છે એ વાત રાજેશ્વરીનો બાપ જાણતો હતો?
એ જાણતો હોય એવું મને નથી લાગતું, પરંતુ પોતાની દીકરીની પાછળ અજીત અહીં પહોંચી શકે તેમ છે એવો ભય તેને જરૂર લાગતો હતો. જોકે આ બાબતમાં એણે ખુલાસાથી મને નહોતું કહ્યું, પણ અજીતને કારણે પોતાની દીકરી પર કોઈક મોટી મુશ્કેલી આવી પડશે એવો ભય તેને લાગતો હતો.
કમાલ છે.
મહેન્દ્રસિંહ રૂક્ષ અવાજે બોલ્યો.
અજીત આવો ખતરનાક માણસ હોય એવું તો મને તેના દેખાવ પરથી નથી લાગતું.
માત્ર દેખાવ પરથી જ કોઈની હકીકત નથી જાણી શકાતી ઇન્સ્પેક્ટર.
દિલીપે બેચેનીથી સીટ પર પાસો બદલતા કહ્યું.
ચહેરાઓ જ માણસને છેતરે છે. એકદમ ભલા ભોળા અને માસૂમ ચહેરા ધરાવતા માણસો જ ઘણીવાર ગુનેગાર નીકળે છે.
રાજેશ્વરીનું ખૂન અજીતે કર્યું છે એમ તમે માનો છો?
અચાનક મહેન્દ્રસિંહે પૂછ્યું.
કોઈકે તો કર્યું જ છે ને.
દિલીપે ગોળ ગોળ જવાબ આપતા કહ્યું.
અલબત્ત અજીત પોતાની દીકરી સાથે કંઈક અજુગતું કરી બેસશે એવો ભય જરૂર દીનાનાથને લાગતો હતો. દીનાનાથના કહેવા મુજબ એક વખત અજીતે રાજેશ્વરીને મારી નાખવાની ધમકી પણ આપી હતી.
ઓહ, આ તો ખૂબ જ નાટકીય મામલો છે.
મહેન્દ્રસિંહ ઊંડો શ્વાસ લઈને બોલ્યો.
એ તો દરેક ખૂન કેસમાં હોય જ છે ઇન્સ્પેક્ટર સાહેબ. હવે એ ક્યાં અને કયા રૂપમાં હોય છે એ વાત અલગ છે.
દિલીપે કહ્યું.
એ તો હું જાણું જ છું, પણ એક વાતની તમને ખબર નહીં હોય.
મહેન્દ્રસિંહ બોલ્યો.
કઈ વાત?
દિલીપે પ્રશ્નાર્થ નજરે તેની સામે જોતા પૂછ્યું.
તમે જે વાતો જણાવી છે તે ઉતાવળથી કાલ્પનિક રીતે ઉપજાવી કાઢી હોય એવું લાગે છે. તમે મારું ધ્યાન તમારા પરથી ખસેડીને બીજા તરફ દોરવા માંગતા હો એવું મને લાગે છે.
એવું તમને કઈ રીતે લાગે છે?
સીધી વાત છે, ગુલાબરાયે આ કેસ સાથે તમારો સંબંધ દર્શાવતા જે તથ્યો શોધી કાઢ્યા છે તેનો તમારી વાતો સાથે ક્યાંય તાલમેળ નથી બેસતો.
ઇન્સ્પેક્ટર મહેન્દ્રસિંહે જવાબ આપ્યો.
તો રાજેશ્વરીનું ખૂન મેં કર્યું છે એમ તમે માનો છો?
દિલીપે સ્મિત ફરકાવતા પૂછ્યું.
સવાલ મારા માનવા ન માનવાનો નથી.
તો પછી?
સવાલ એ છે કે તથ્યો શું કહે છે, પુરાવાઓ શું કહે છે.
દિલીપ ચૂપ રહ્યો. જીપ પોલીસ સ્ટેશનના કમ્પાઉન્ડમાં પહોંચીને ઊભી રહી ગઈ. બંને નીચે ઉતર્યા. મહેન્દ્રસિંહ પોતાની ઓફિસ તરફ આગળ વધ્યો. દિલીપ તેની પાછળ જ હતો. એ જ વખતે ટેક્સી ત્યાં આવી પહોંચી. મહેન્દ્રસિંહની ઓફિસમાં દાખલ થતા પહેલાં દિલીપે પીઠ ફેરવીને જોયું તો દલપતરામની સાથે લાંબા લાંબા ડગલા ભરતો આવતો અજીત એને દેખાયો.
બેસો મિસ્ટર દિલીપ.
ઓફિસમાં દાખલ થયા પછી મહેન્દ્રસિંહ ટેબલ પાછળ પોતાની ખુરશી પર બેસતા બોલ્યો. દિલીપ ટેબલની બાજુમાં પડેલી ખુરશીઓમાંથી એક ઉપર બેસી ગયો. એ જ વખતે પગ પછાડતો પછાડતો અજીત દલપતરામ સાથે અંદર આવ્યો. એના ચહેરા પર ક્રોધ અને ગભરાટના મિશ્રિત હાવભાવ છવાયેલા હતા. એને હાંફ ચડી ગઈ હતી અને કપાળ પરથી પરસેવાની ધાર નીતરતી હતી. તે ટેબલ પાસે પહોંચીને ઊભો રહ્યો. પછી પોતાના એક હાથની હથેળીને ટેબલ પર ગોઠવીને તે સહેજ નમ્યો. દલપતરામ ટેબલથી થોડે દૂર સાવચેતીથી ઊભો હતો. ઇન્સ્પેક્ટર, અજીત હાંફતા અવાજે બોલ્યો, મને અહીં ગુનેગારની જેમ શા માટે લાવવામાં આવ્યો છે?
ધીરજ રાખો, બેસો. હું તમને થોડી પૂછપરછ કરવા માંગુ છું.
મહેન્દ્રસિંહે શાંત અવાજે કહ્યું. અજીત એક ખુરશી પર બેસી ગયો. પછી તે થોડી પળો સુધી આંખો બંધ કરીને હાંફતો રહ્યો. ત્યારબાદ એણે આંખો ઉઘાડી. એના ચહેરા પર મૂંઝવણ અને પરેશાનીના હાવભાવ છવાયેલા હતા. માફ કરજો સાહેબ, મને માનસિક આઘાત લાગ્યો છે, તે ધીમા અવાજે બોલ્યો. શરૂઆતમાં તો મારી મતિ જ મૂંઝાઈ ગઈ હતી. જો એ યુવતી રાજેશ્વરી જ હતી, કહીને તે અચાનક ચૂપ થઈ ગયો.
હતી એટલે? તમે કહેવા શું માંગો છો? તમે એને ઓળખી નહોતી?
મહેન્દ્રસિંહે પ્રશ્નાર્થ નજરે તેની સામે જોતા પૂછ્યું, વાત એમ છે કે મેં ધ્યાનથી એનું નિરીક્ષણ નહોતું કર્યું. આંખો પટપટાવીને હોઠ ઉપર જીભ ફેરવતા તે નંખાઈ ગયેલા અવાજે બોલ્યો, એ એ તે એકદમ ધ્રુજી ઉઠ્યો. ખુરશીના બંને હાથા પર તેના હાથની પકડ મજબૂત બની ગઈ. તમે મારી હાલતનું અનુમાન કરી શકો એમ છો ઇન્સ્પેક્ટર. હું સહન કરી શક્યો નહીં.
પોતાના શિકારની લાશ જોઈને આવા કેસમાં મોટા ભાગના માણસોની હાલત આવી જ થઈ જાય છે મિસ્ટર અજીત.
ઇન્સ્પેક્ટર મહેન્દ્રસિંહનો અવાજ કઠોર હતો. અજીતના ચહેરાનો રંગ ઉડી ગયો.
તો તમે એમ માનો છો? તે થોથવાઈને બોલ્યો. હું એમ કહેવા માગું છું કે તમે મને, ઓહ ના.
કેમ, શા માટે ન માની શકું?
મહેન્દ્રસિંહે પૂર્વવત અવાજે પૂછ્યું. અજીતના ચહેરા પર ભય અને ગભરાટના હાવભાવો છવાઈ ગયા. તે પગથી માથા સુધી ધ્રુજી ઉઠ્યો. પરંતુ હું તો ત્યાં રાજેશ્વરીને મળવા માટે ગયો હતો. એના પરથી સ્પષ્ટ થાય છે કે એના ખૂનમાં મારો હાથ નથી. જો મેં એનું ખૂન કર્યું હોય, એ મરી ગઈ છે તે હું જાણતો હોઉં, તો પછી હું એને મળવા માટે જઉં ખરો?
જરૂર જાઓ.
મહેન્દ્રસિંહે કહ્યું.
ઘણા ખૂનીઓ એવા હોય છે કે જેમને પાછા જઈને પોતે કરેલા પરાક્રમની શું અસર થાય છે તે જોવાની ઈચ્છા હોય છે. આમ કરવા પાછળનું મુખ્ય કારણ, કામ પૂરું કરતી વખતે ઉત્તેજિત અવસ્થામાં જો પોતે કોઈ પુરાવો મૂકતો ગયો હોય તો એને શોધીને નાશ કરવાનું હોય છે. બનવા જોગ છે કે તમે પણ આવા વિચારથી જ ત્યાં ગયા હો.
દિલીપ મનોમન હસી પડ્યો. ઇન્સ્પેક્ટર મહેન્દ્રસિંહ ખરેખર કુશળ અને અનુભવી ઓફિસર હતો. કયા માણસ સાથે ક્યારે કેવો વ્યવહાર કરવો જોઈએ એની એને ખબર હતી. અત્યારે તે કઠોર પોલીસ ઓફિસર જ દેખાતો હતો. અજીતે બેચેનીથી ખુરશી પર પાસું બદલ્યું. ઇન્સ્પેક્ટર સાહેબ, તે રડમસ અવાજે બોલ્યો, અત્યારે મારું દિમાગ ઠેકાણે નથી. મારે તમને કઈ રીતે સમજાવવું એ મને કંઈ સૂઝતું નથી.
એ હું તમને સમજાવું છું મિસ્ટર અજીત.
કહીને મહેન્દ્રસિંહે ટેબલ પર પડેલું એક કોરું પેડ તથા બોલપેન પોતાની નજીક સરકાવ્યા.